કે મધ્યપ્રદેશના એક ગામમાં એવી અફવા ફેલાઈ કે ખેતરમાંથી સોનાના સિક્કા મળ્યા છે, તો પાંચસો લોકોનું ટોળું ખેતરમાં પહોંચી ગયું. નમસ્કાર. આજના જમાનામાં પણ એવા લોકોની માનસિકતા છે કે જો મફતનું મળતું હોય તો લોકો એ મેળવવા માટે તૂટી પડતા હોય છે. આ વાત હું એટલા માટે કરી રહ્યો છું કે મધ્યપ્રદેશના એક ગામમાં એવી અફવા ફેલાઈ કે ખેતરમાંથી સોનાના સિક્કા મળ્યા છે, તો પાંચસો લોકોનું ટોળું ખેતરમાં પહોંચી ગયું, પાવડા બાવડા લઈને પહોંચી ગયું અને આધુનિક સાધનો સાથે એમાં મહિલાઓ, પુરુષો, બાળકો, વૃદ્ધો બધા જ પહોંચી ગયા અને આ સિક્કા શોધવા માટે અનેક ખેતરોને ખોદી નાખવામાં આવ્યા. તો આના વિશે તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમ. મધ્યપ્રદેશના બુરહાનપુર જિલ્લાનું એક ગામ છે, એ ગામનું નામ છે અસીરગઢ. આ અસીરગઢ આ ગામની અંદર એક એવી અફવા ફેલાઈ કે એક મહિલા ખેતરમાં કામ કરી રહી હતી ત્યારે ખોદતી વખતે એને પિત્તળના અને સોનાના સિક્કા મળ્યા અને એની ઉપર ઉર્દુ અને અરબીમાં લખ્યું હતું અને આ વાત વાયુ વેગે પ્રસરી ગઈ અને અફવાને તો કોઈ બંધન હોતું નથી, એટલે અફવા ફટાફટ ફટાફટ ફેલાઈ ફેલાઈ ગઈ અને રાત્રે લોક પાંચસો લોકોનું ટોળું આ સિક્કા શોધવા માટે પહોંચી ગયું. બધા કુહાડીને લઈને પહોંચી ગયા અને ઘણા બધા તો હવે આધુનિક ઉપકરણો એમની પાસે છે તો એ લઈને પહોંચી ગયા અને રાત્રના અંધકારમાં ટોર્ચથી બધાએ સોનાના સિક્કા શોધવા માટે અનેક ખેતરોને ખોદી કાઢ્યા. જોકે આ અસીરગઢની અંદર આ વાતમાં નવી નથી, કારણ કે આ પહેલાં પણ એવું બનતું હતું કે સિક્કા શોધવા માટે લોકો ખેતરો ખોદતા હતા, પણ તે વખતે પોલીસ અને તંત્રએ કડક પ્રતિબંધો મૂકી દીધેલા, એટલે લોકોએ સોનાના સિક્કા શોધવાના બંધ કરી દીધેલા અને ખેતી તરફ વળી ગયા હતા. પરંતુ હમણાં ઘઉંની સિઝન હતી અને ઘઉં કટાઈ થઈ ગયા, કપાઈ ગયા, એ પછી ખેતરો ખાલી જ હતા, એટલે ફરીથી લોકો હવે આ સિક્કા શોધવામાં મંડી પડ્યા છે. હવે આ બાબતે જ્યારે પુરાતત્વ વિભાગના એક અધિકારીએ મીડિયા સાથેની વાતમાં એવું કીધું કે આ વિસ્તારની અંદર સિક્કા મળવાની શક્યતા છે, કારણ કે આ વિસ્તાર એક જમાનાની અંદર સત્તાનું કેન્દ્ર હતો અને અહીંયા આગળ સૈનિક છાવણી હતી અને ઘોડાના તબેલા પણ હતા, એટલે અહીંયા આગળ સૈનિકો જે માલ લૂંટીને લાવતા હતા એ જમીનની અંદર દાટી દેતા હતા, એટલે સોનું હોય અથવા કિંમતી વસ્તુ હોય તો જમીનની અંદર છુપાવી દેતા હતા અને લોકો પણ લૂંટના ડરે અહીંયા આગળ જમીનમાં બધું દાટી દેતા હતા કે કોઈ ચોરી નહીં જાય. પુરાતત્વ અધિકારીએ કીધું કે એક સમયે આ જે અસીરગઢ વિસ્તાર હતો એ સત્તાનું મોટું કેન્દ્ર કહેવાતો હતો અને અહીંયા આગળ એક રાજા અહીરનું રાજ હતું, જે ભરવાડનો મુખિયા પણ કહેવાતો હતો. આ અસીરગઢ વિસ્તારની અંદર બ્રિટિશો પણ શાસન કરી ગયા છે, નાદિર શાહનું શાસન આવી ગયું છે, નાસિર ફારૂક અને અકબરનું પણ શાસન અહીંયા રહી ચૂક્યું છે. એટલે એ જમાનાની અંદર બેન્કો નહોતી, એટલે લોકો પોતાની પાસે જે સોનું કે જે પણ ચાંદી કે કંઈ કિંમતી વસ્તુ હોય તો એ જમીનમાં દાટી દેતા હતા અને આ સૈનિકો પણ જે બધો લૂંટેલો માલ હતો એ અહીંયા આગળ છુપાવી દેતા હતા. એટલે અસીરગઢની અંદર શક્ય છે કે સોનાના સિક્કા મળી શકે છે, પરંતુ મફતની વસ્તુ મળતી હોય તો લોકો ગમે ત્યાં પહોંચી જાય છે. આ અસીરગઢ વિસ્તારમાં એવું પણ જાણવા મળ્યું કે દૂર દૂરથી ગામડેથી લોકો અહીંયા આગળ સોનાના સિક્કા શોધવા માટે આવ્યા હતા. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.